તો હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચોમાસાના અંતમાં વરસાદ એવો તૂટી પડ્યો જેના કારણે નદીઓ પુષ્કળ પ્રમાણમાં આવી ગઈ છે. જી હા મિત્રો, તો આ nadi છે અમારા ગામની સાહી nadi, જે આખા ચોમાસા દરમિયાન ક્યારે પણ ફૂલ આવી નથી, પરંતુ આ 2 દિવસના ઉપરવાસના વરસાદને કારણે નદીઓ પુષ્કળ પ્રમાણમાં આવી ગઈ છે. જી હા મિત્રો, અમારા ગામમાં તો ઓછો વરસાદ હતો, પરંતુ જે ઉપરવાસમાં વરસાદને કારણે nadi અત્યારે બે કાંઠે ફૂલ જઈ રહી છે અને તમે નદીનું રૌદ્ર સ્વરૂપ પણ અત્યારે જોઈ રહ્યા છો. લગભગ તો વરસાદ જ્યાં જ્યાં પડ્યો છે ત્યાં બધી જ નદીઓ અત્યારે ફૂલે ફૂલ બધી આવી ગઈ છે. શું તમારા ગામમાં પણ આવી રીતે વરસાદ પડ્યો હોય અને છેલ્લે અંતમાં નદીઓ બે કાંઠે આવી હોય તો પ્લીઝ કોમેન્ટમાં નદીનું નામ લખીને અમને પણ જણાવજો. તો આ હતું મિત્રો અમારા સાહી નદીનું રૌદ્ર સ્વરૂપ અને હજી વાદળછાયું વાતાવરણ તો છે, એવું લાગે તો છે કે વરસાદ પુષ્કળ પ્રમાણમાં હજુ પણ આવશે, પરંતુ જોઈએ આગે આગે કેવી પરિસ્થિતિ ઊભી થાય. તો ફરીથી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.